અમદાવાદના એએમસીના ફૂડ વિભાગના આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ખાસ કરીને કેરીનો રસ બનાવતા એકમો ઉપર ચકાસણી હાથ ધરવામાં આવી, જેમાં શંકાસ્પદ લાગતા નમૂના લઈને તેને તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા.
ઉનાળાની સિઝનમાં ખાસ રસની માંગ, કેરીના રસની માંગ વધારે રહેતી હોય છે. ત્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના તંત્ર તરફથી કેરીના રસની જે ચકાસણી છે તે થઈ રહી છે અને જુદા જુદા એકમો ઉપર આ પ્રકારની ચકાસણી થઈ રહી છે. આજે ગુરુકુલ વિસ્તારમાં આવેલ એક રસ બનાવતી એકમ ઉપર આરોગ્ય વિભાગના ચેકિંગ હાથ ધરાયું હતું, જેને લઈને વિવિધ સેમ્પલો લઈને તેની સેમ્પલો દ્વારા તેની સીલ કરીને ચકાસણી કરવામાં આવી રહી છે. Bhargav Trivedi, DD News, Ahmedabad.